જય શ્રીરામ મિત્રો. તો જો આ બિહારમાં હંધે હાથ બનાવટી નવીન નવીન આઈટમ છે, તમે જુઓ તમે. આ બહુ રંગબેરંગી બહુ સારી ક્વોલિટી છે હો. હા જો આ વાલ્મીકી નગરમાં આપણે જો આ સોકડી આવી ગયા હો ભાઈ. આ જોઈ જુઓ તમે, હંધે ઘૂમરો મારીએ છીએ. જુઓ ધાર કઢા લો, એ ગુજરાત में બોલતા ને ગુજરાતી में ધાર કઢાવી લ્યો ભાઈ, ચૂડી છપ્પુ. જય શ્રીરામ. તો જો અત્યારે આપણે આ આટા મારીએ હંધી જોઈ છીએ. જો આ નેર છે હો ભાઈ, આ આ બિહારની નેર છે. શ્રીરામ. તો અત્યારે આપણે આ જો વાલ્મીકી નગર હંધે આટા મારી છે. આ દુકાનોનું બજાર જોવો તમે. આ વાલ્મીકી નગર મોટું શહેર જેવું છે, સિટી જેવું. જુઓ જય શ્રીરામ. તો ભક્તો આપણે અત્યારે આપણે આ એક લારી આવી જશે, આ અહીંયા કાંઈક ફળ વેચાય છે, તો એને આપણે પૂછીએ આ લારીવાળાને કે ભાઈ આ ફળ શું છે અને શું ભાવ છે. તો જુઓ તમે આ
दूगो बाबा तब डाल देते हैं कहते।
એ દેખ શકતા હે. જો તમે આ ફળ છે ને,
कि तरबूज लिया जाए।
એ ફળ કા ક્યા નામ હે ભૈયા?
लीची है।
લીચી હે. આ લીચી કા ફળ હે, ફળ કા નામ લીચી હે. और उसका क्या भाव है?
भाव बीस रुपये पाव।
ત્રીસ રૂપિયાનો અડધો શેર આપણે કહીએ ને પાવ એટલે અડધો શેર, તો ત્રીસ રૂપિયાનો આપે છે. તમે આ હંધું જોઈ શકો છો નજરે. તો આગળના વિડીયોમાં બન્યા રહેજો. આ હંધું આપણે નવું નવું તમને હંધું બતાવશું હો ભાઈ, આ બિહારનું. હા, જય સિયારામ.
कहाँ हो?
हमारे घर बगहा।
बगहा एने
एने नानी के घर।
केने बा घर में नानी के
जुम्मा के जानते हैं?
जुमा गए। अच्छा पीजिएगा बाबा,
मस्जिद के पास में है।
નહીં નહીં,
आपका तो गन्ना का रस मिलता है ना, इससे हम फायदा करेगा।
હા, અચ્છા, હા
आप लोग बर्फ की सीढ़ी डाल के बनाते हैं, ये पानी डाल के बनाते हैं।
હા હા,
इस इन्हीं के नाम है कि भिखारी चाचा है, सबसे टॉप में आते हैं सतुआ बेचने में।
અચ્છા, હા હા. આપણે અહીંયા આપણે ત્યાં જે શેરડીનો રસ લોકો હંધાય પીવે છે ને, એનથી પણ આ મસ્તીનો આ સત્વા બનાતા હે શીણાના લોટનું. તમે આ જોઈ શકો છો. જય સિયારામ. તો મિત્રો, ભાઈબંધો, દોસ્તારોને આ હંધુય તમે વિડીયો બતાવજો, આ વિડીયો હંધાઈને શેર કરજો. એ કિતના ગ્રામ ને કિતના પૈસા હે ઉસના? કિતના પૈસા હે?
पचास ग्राम का दस रुपया।
પચાસ ગ્રામના દસ રૂપિયાનું એ શરબત બનાવીને આપે છે શીણાના લોટનું. જો આ બનાવે છે એ આપણે જુઓ તમે, આ લીંબુ નાખે છે, મસાલો નાખે છે. તમે જુઓ હો ભાઈ, હા જુઓ,
राजू बाबा जाके भेंट करिए और तीन टाइम जाके खाइए और खाना टाइम ना खाए बाबा।
આ લવારની ભઠ્ઠી છે હો ભાઈ, જોઈ લો તમે. આ અહીંયા આ નવી નવી ડિઝાઇનના હંધાઈ ઓજારો બનાવે છે. જય સિયારામ. તો અત્યારે આપણે જો આ ઓજાર વાળાની દુકાન આવી ગયા છે હો. આપણે કહીને લવારની દુકાન, આપણે ગુજરાતીમાં લવારની દુકાન કહે છે. તો અહીંના તમે આ ઓજાર જુઓ, તો આ જોઈ શકો છો. જો આપણે અહીંયા આપણે આ જો આ કાપવા માટે, બજર કાપવા માટેનું મશીન છે હો ભાઈ. આ જો આ ઝીણો ઝીણો કાપી નાખે, આ તમે જોઈ શકો છો.
જય સિયારામ, જય સિયારામ. હા, કોસો જો આ બનાવે છે, ખડ ને વાંસનું બનાવે છે. આ એક આપ ક્યાં બના રહે હૈ?
इसको टाट बोला जाता है।
ઉસકો ટાટ બોલા જાતા હે. દિવાલ આપણે જેમ ઘરની વંડી સણી અને એ રીતે આ જો તમે ઠેઠ સુધી આ મોટું બનાવેલી છે, સ્ટાર્ટ બનાવેલી છે. આ દિવાલ બનાવવા માટે, આ રહેવા માટે ઘરના ઝોપડાને જો આ તમે જોઈ શકો છો, આ જૂની થઈ ગઈ છે, તો એ આ નવી બનાવીને અહીંયા આ ઝૂંપડું બનાવે છે. આપકા નામ ક્યા હૈ?
बसंत पासवान।
हाँ, तो बहुत अच्छा लोग है यहाँ का। वो हमको बिहार में बहुत अच्छा लगता है। तो यहाँ हम सब में घूम रहे, देख रहे। તો તમે હંધાય આપણા આ વિડીયામાં આગળ બિના રહેજો હો ભાઈ. ભાઈબંધ, દોસ્તારો, સગા સંબંધીને હંધાય તમે શેર કરજો, લાઈક કરજો ને કોમેન્ટ કરજો. જય સિયારામ, જય સિયારામ મિત્રો. તો ભક્તજનો, જો અત્યારે આપણે આ વાલ્મીકી નગરમાં આ ઝૂંપડપટ્ટીમાં આ હંધે આંટો મારી છે. આ छोटी लड़की साइकिल चलाती है, देखो। જો આ મકાન છે, સાપરા છે. આ બિહારના લોકો આવા ઘાસના મકાન બનાવી અને પતરા નાખીને રહે છે. હે જય સિયારામ. તો અત્યારે આપણે જો આ એક નાસ્તાની દુકાન છે કંદોઈની. ક્યાં બોલતા હે એ?
लौंगलती लौंगलती लौंगलती।
હે लौंग लती है
गांजा है,
और ये
बरसाई है,
बरसाई है और ये
गांजा है।
गांजा है, उसके गांजा बोलते हैं। लिट्टी, लिट्टी बोलता है। दे- देखो ये लिट्टी है और ये समोसा तो ये है ही। ये समोसा तो हम गुजरात ने गुजरात ने भी उसने समोसा बोलता है, लेकिन ये गुजरात में ये नहीं है, ये ये नया नया है जो देखो। हाँ, આપ બિહાર તો જો આપણે એક આ નાસ્તાની દુકાને આવ્યા છીએ, કંદોઈની દુકાને. તો આ હંધી નવી નવી આઈટમ આપને જોવા જાણવા મળે છે. તો તમે આગળના વિડીયોમાં બિના રહેજો. જય સિયારામ, જય સિયારામ. તો આપણે એક આ નાસ્તાની લારી છે, એ અહીંયા આવ્યા છીએ. તો આપણે જાણીએ આ શું બનાવે છે એમ. એ ક્યાં બનાતે હે આપ?
सत्तू,
સત્તુ. સત્તુ કો હમ સમજતી નહીં, હમ ગુજરાત વાલે.
चना का सत्तू।
આ શેણાના લોટનું જ્યુસ બનાવે છે હંધુય મસાલો નાખીને. तो उसका कितना पैसा लगेगा?
दस रुपये एक गिलास।
दस रुपये का ये बनाता है। देखो ये बिहार है, वो बिहार के लोग है, यहाँ दुकान है बिहार की।
बिहार है।
देखो આપણે આ બિહારમાં આવી ગયા હો ભાઈ. જો તમે આ આ દુકાને આપણે આ નાસ્તાની દુકાન છે આપણે. જય સિયારામ ભક્તજનો. તો અત્યારે આપણે આ આ બ્લોગ પૂરો કરવા જઈ રહ્યા છીએ. તો અત્યારે આ બાપુને આવવાની તૈયારી થઈ અને મંડપમાં અમે બેસી ગયા છીએ. તો અમારા આ બિહારના વિડીયો અમારા હંધાઈને શેર કરજો હો ભાઈ, ભાઈબંધ દોસ્તારો સગા સંબંધીને હંધાઈને શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને અમારા વિડીયો જોતા રહેજો ને હંધાઈ મોજ ને આનંદમાં રહેજો. અમે જો મોજમાં ને આનંદમાં રહીએ છીએ ને હરીએ ફરીએ છીએ હો. જય સિયારામ.